ગુજરાતીમાં કોર્ટ કાર્યવાહી શીખો યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આ આપની આ યુટ્યુબ ચેનલ કંઈક શીખવા, કંઈક કાયદાની, અરજીની, હકીકતની કે કાયદાના શબ્દની અર્થઘટન કરવા, મૂલ્યાંકન કરવા આપને સૌએ ભેગા મળી યુટ્યુબ ચેનલની શરૂઆત કરી છે. માત્ર 6 દિવસમાં કાયદાના વિદ્યાર્થીઓએ તેમજ જુનિયર વકીલશ્રીઓએ 1000 વ્યૂઝથી વધારે વિડીયો અમારો જોયો છે. તે બદલ આપ સૌનો આભાર માનું છું. આજે આપને કોઈપણ દાવા, કોઈપણ અરજી કે કોઈ ફરિયાદમાં જવાબ રજૂ કરવાનો હોય, દાવામાં તેમજ અરજીમાં જવાબ રજૂ કરવાનો હોય કે ચાલુ કામે, ચાલુ કોઈ પણ કોર્ટ કેસમાં ચાલુ કામે જવાબ રજૂ કરે, કોઈ પણ અરજી રજૂ કરે, તેનો જવાબ ફરજિયાત રજૂ કરવાનો હોય. અને એ જવાબ ઘણીવાર અરજીની અક્ષરશઃ લખાણ શબ્દે શબ્દે લીટી લીટી વાંચ્યા બાદ, એક એક પેરાનો ઉલ્લેખ કર્યા બાદ તમે તમારા અસીલની પાસેથી સંપૂર્ણ માહિતી લીધા બાદ દાવા અરજીમાં, અરજદારે રજૂ કરેલી અરજીમાં તમે એક એક પેજ, એક એક લીટી લીટી શરૂઆતથી અંત સુધી તેને રજૂ કરેલા લિસ્ટેડ રજૂ કરેલા તમામ પેપર્સ, સમય, સંજોગ, પરિસ્થિતિ સાથે સરખાવશો તો તમને તેનો ઉપાય મળતા જશે અને તમારો જવાબ તૈયાર કરી શકશો. અને એ જવાબ તમારા બચાવ સ્વરૂપે નહીં હોય, પણ તમે બચાવ સ્વરૂપે તો હશે જ, બચાવ સ્વરૂપ કરતાં પણ આક્રમક સ્વરૂપમાં પણ હશે.
કેમ કે જો તમે મારી વિરુદ્ધ અરજી દાખલ કરી છે, આ જવાબ સાચો જવાબ છે, આ અરજી ખોટી અરજી છે તમારી, મારો જવાબ સાચો છે એવું નામદાર કોર્ટ માની પણ લેશે. તમારા પુરાવા, તમારી તમામ હકીકત શાંતિથી સમજી વિચારીને લખજો. એકવાર લખાયા બાદ ફરી તમારા વકીલોને એક ગ્રુપ બનાવજો. 4 વકીલ હોય, 5 વકીલ હોય અથવા 2 વકીલ હોય. વકીલ પોતે લખ્યા બાદ પોતાના સાથી વકીલને પોતાની ભૂલ સુધારવા કહેવો. જુઓ એવું ના કહેશો, ભાઈ મારી ભૂલ હશે આમાં, મારી ભૂલ તું શોધ. તમારા સાથી વકીલ મિત્રને કહેવાનું કે મારી ભૂલ તું શોધ, મેં કોઈ જગ્યાએ ભૂલ તો નથી કરીને. એ જ ભૂલ જોડણીની પણ હોય તો ચલાવીને લેવાની, શબ્દની ભૂલ હોય તો પણ નહીં ચલાવી લેવાની, કોઈ પરાસ બેસતો ના હોય તે પણ નહીં ચલાવી લેવાનો. આ દાવામાં સમાધાન થશે, આ અરજીમાં સમાધાન થશે, કંઈ વાંધો નહીં, જોઈ લઈશું, એવું ના કરશો. ઘણીવાર ઘણા બધા કેસોમાં વાત શરૂઆત સમાધાનની હોય, પરંતુ અમુક પરિસ્થિતિ, અમુક સંજોગ બદલાતા, અમુક સમય બદલાતા એ કેસોનું નિરાકરણ થતું નથી, કેસ ચાલવા પર આવી જાય છે. એટલે માટે કોઈપણ અરજીને, કોઈપણ દાવાને, કોઈપણ રજૂઆતને શરૂઆતથી ગંભીરતાથી લેજો. એટલે આજે આપને જવાબ રજૂ કરવા માટે પહેલી જ તારીખ છે. સાહેબ, આજે આપણે પહેલી જ તારીખ છે, કામ આવ્યું, પક્ષકાર અસીલ લઈને આવ્યા, પક્ષકાર તમારા અસીલ ફાઇલ લઈને આવ્યા તો સાહેબ આ તો કોર્ટનું કાગળ આવ્યું છે, તમે શું જોયું છે જુઓ, આ સમન્સ આવ્યો છે, જવાબ રજૂ કરવો પડશે, તમારે વકીલાતનામું રજૂ કરવું પડશે, તો શું કરીશું આપણે? તો કંઈ નહીં, પહેલાં સૌથી આપણે પહેલાં પહેલું વકીલાતનામું રજૂ કરવાનું. વકીલાતનામું રજૂ કર્યા બાદ એની સાથે જવાબ રજૂ કરવા મુદત અરજ લખવાની. મુદત અરજમાં 3 રૂપિયાની ટિકિટ લગાવશો. મુદત અરજીમાં શું લખવાનું? પહેલી જ તારીખ છે તમારી. તો આપણે હેડિંગ દર સમયે મારીએ છીએ, દર સમયે દરેક રિપોર્ટમાં તમને મેં કહ્યું છે કે નંબર ખાલી જગ્યા તમારો જે કેસ વરસ હોય તે, મહેરબાન ખાલી જગ્યા ના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, સિવિલ જજ સીડી અથવા ફેમિલી કોર્ટના સાહેબ અથવા મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ સમક્ષ, એ રીતે હેડિંગ તમારું સ્પષ્ટ મોટા અક્ષરથી લખવું. ત્યારબાદ અરજદારનું નામ, સામાવાળાનું નામ, જવાબ સામાવાળા રજૂ કરતા હોય તો લખવાનું પહેલી તારીખમાં કે જવાબ હેડિંગ, હંમેશા હેડિંગ તમારે મોટા અક્ષરથી લખવાનું અને અંડરલાઇન કરવાની. હાથથી પણ લખી શકો, કોમ્પ્યુટર ટાઈપ પણ કરી શકો, અથવા મારી જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એમાં પણ પીડીએફ સ્વરૂપે છે, તે તમે ડાઉનલોડ કરી શકો, તે પણ રજૂ કરી શકો. જવાબ રજૂ કરવા મુદત અરજ. આ કામમાં, સદર કામમાં અમો ખાલી જગ્યા પ્રતિવાદી હોય, સામાવાળા હોય તરફે નામદાર કોર્ટને નમ્ર અરજ વિનંતી છે કે આ પહેલી લીટી લખવાની. ત્યારબાદ આ કામમાં, સદર કામમાં આજરોજ વકીલપત્ર રજૂ કરતા હોય તમામ પેપર્સ લેવાના બાકી છે. રજૂ કરેલા લિસ્ટથી દસ્તાવેજી પુરાવા નકલ લેવાની બાકી છે. પક્ષકાર પાસેથી જરૂરી માહિતી લેવાની બાકી છે, જે માહિતી મેળવવા જવાબ તૈયાર કરવા, જવાબ રજૂ કરવા મુદત આપવા મહેરબાની કરશો જી. ન્યાયના પછી ત્યારબાદ વધુ લીટીમાં લખવાનું, ન્યાયના હિતમાં અરજ મંજૂર કરવા મહેરબાની કરશો જી. તારીખ, સ્થળ, ખાલી જગ્યા તરફે એડવોકેટ જે હોય તો તમે સામાવાળા કે પ્રતિવાદી, આ લખાણ લખી તમે ઉપર સિરિયલ ક્રમાંક નંબર લખી આપશો તો તમને તમારો અરજી મંજૂર થશે, તમને તારીખ મળશે અને ત્યારબાદ જવાબ રજૂ કરવા માટેની તૈયારીમાં તમારે લાગી જવાનું. ભારત માતા કી જય, વંદે માતરમ, વકીલ એકતા જિંદાબાદ. નમસ્કાર.